માન્ય શ્રી કલ્પેશભાઈ પરમાર.
માન્ય અધ્યક્ષશ્રી, મારા ખેડા જિલ્લાની સ્માર્ટફોન સહાય યોજનામાં છેલ્લા બે વર્ષમાં ખેડા જિલ્લાની તાલુકાવાર કેટલી અરજીઓ મળી અને કેટલી મંજૂર કરવામાં આવી અને કુલ કેટલી સહાય ચૂકવવામાં આવી?
માનનીય અધ્યક્ષશ્રી, ખેડા જિલ્લામાં કઠલાલમાં મળેલ અરજી પાંચસો અડતાલીસ, મંજૂર અરજી બસો બત્રીસ, સહાય દસ લાખ ચાર હજાર રૂપિયા. કપડવંજ તાલુકો બાવીસો ને આડત્રીસ અરજી મળી, છસો પિસ્તાલીસ અરજી મંજૂર કરી, ત્રીસ લાખ ચોત્રીસ હજાર સહાય ચૂકવણી. ખેડા તાલુકો ચારસો ને એકસઠ અરજી મળી, એકસો પિસ્તાલીસ મંજૂર કરી, સાત લાખ ને બે હજાર રૂપિયાની સહાય ચૂકવાઈ. ગળતેશ્વર બસો ચોપન અરજી મળી, એકસો ચારમાં મંજૂર થઈ, ચાર લાખ એકાવન હજાર. ઠાસરામાં છસો ઓગણત્રીસ અરજી મળી, બસો પાંત્રીસ મંજૂર થઈ, દસ લાખ સાડત્રીસ હજારની સહાય ચૂકવણી. નડિયાદ શહેર અઢાર ખેડૂતોની અરજી મળી, સોળની મંજૂર થઈ, પિસ્તાલીસ હજાર સહાય ચૂકવણી. નડિયાદ ગ્રામ્ય આઠસો બાવન ખેડૂતોની અરજી મળી, બસો બેને મંજૂર કરી, આઠ લાખ ઓગણચાલીસ હજાર રૂપિયાની સહાય ચૂકવણી. મહુધામાં ત્રણસો છન્નું અરજી મળી, એકસો પાસઠ મંજૂર થઈ, છ લાખ ઇઠોતેર હજાર રૂપિયાની સહાય ચૂકવણી. મહેમદાવાદમાં પાંચસો સિત્તેર અરજી મળી, બસો ચુમ્માલીસને મંજૂર થઈ અને દસ લાખ તેત્રીસ હજાર રૂપિયાની સહાય ચૂકવણી. માતર તાલુકામાં છસો એકાવન અરજી મળી, એકસો અડસઠ મંજૂર થઈ, આઠ લાખ સોળ હજાર રૂપિયાની સહાય ચૂકવણી. વસો તાલુકામાં બસો પિસ્તાલીસ અરજી મળી, નેવ મંજૂર થઈ, ચાર લાખ બત્રીસ હજાર રૂપિયાની સહાય ચૂકવણી. આમ કુલ છ હજાર ચારસો ને ઓગણીસ અરજીઓ પૈકી બાવીસો ને છેતાલીસ અરજી મંજૂર કરી કુલ રૂપિયા એક કરોડ સિત્તેર હજારની સહાય ચૂકવવામાં આવી છે. માનનીય અધ્યક્ષશ્રી.